B P L યાદીમાં તમારું નામ છે કે નહીં તે હવે તમારા મોબાઈલમાં જ તમે ઘરે બેઠા ચેક કરી શકશો. જે સરકારની નવી અપડેટ યાદી આવી છે એ મુજબ જોવા માટે તમારે સૌપ્રથમ ગૂગલ ઉપર એસ ઈ એસ બે હજાર બે ત્રણ સર્ચ કરવાનું રહેશે. એના ઉપર સર્ચ કરતાં તમારી સામે એક આવું કંઈક પેજ ખુલશે. એના ઉપર ક્લિક કરતાં તમારી સામે આવો લોગો અને સર્ચ બાય વિલેજ એવું લખેલું છે. થોડા દિવસ પહેલાં જ અપડેટ થઈને આવેલ છે આ વેબસાઇટ. તો એમાં તમારે કઈ રીતે તમારું નામ ચેક કરવું તેના વિશે આપણે જોઈશું. તો સર્ચ બાય વિલેજ એવું લખેલું હશે, નીચે ડિસ્ટ્રિક્ટ, એમાં તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે. આપણે ઉદાહરણ તરીકે અહીં કોઈ પણ એક જિલ્લાનું પસંદ કરવી છે. બાદ નીચે તાલુકો, જે તમારો તાલુકો હોય તે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ વિલેજ, તમારું જે ગામ હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. આપણે કોઈ પણ એક ગામ સિલેક્ટ કરવી છે. ત્યારબાદ તમારે જીરોથી વીસનો સ્કોર સુધીનો યાદી જોવી છે તો ઉપર તમારે જીરો અને નીચે વીસ લખવાના રહેશે. એ રીતે તમે જીરોથી વીસ લખશો તો જીરોથી વીસ સુધીના જેટલી યાદી હશે તે તમને જોવા મળશે અને વચ્ચે સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અને જો તમારે આખા ગામની યાદી જોવી હોય, ઓલ યાદી, તો તમારે અહીં જીરો કાઢી નાખી, વીસ કાઢી નાખી અને ડાયરેક્ટ તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો તે જે તે ગામની જેટલી પણ યાદી છે તે તમને જોવા મળશે. તો એના ઉપર આપણે ક્લિક કરવી. એના પર ક્લિક કરતાં સો એન્ટ્રીઝ, તો કેટલી એન્ટ્રી તમને દસ એન્ટ્રી જોવા મળશે. એના પર ક્લિક કરી આપણે કોઈ પણ એક ઉપર ક્લિક કરવું. નીચેના ખાનામાં search, serial number, family I D, એ રીતે મોબાઈલમાં બાજુમાં કરશો એટલે ફેમિલી આઈડી, ફોર્મ નંબર, નામ અને સ્કોર, સર્વે યર અને નીચે એક્શન લખેલું છે. એના ઉપર તમે ક્લિક કરો એટલે તમને ફેમિલીના આઈડીના જેટલા પણ અંદર નામ છે બીપીએલ યાદીમાં એ તમને જોવા મળશે. તો એના માટે તમારે સર્ચ ઉપર ઓપ્શન કરી તેમાં તમારે તમારું નામ સર્ચ કરવાનું છે. એમાં ના મળે તો પિતાનું નામ, એમાં ન મળે તો દાદાનું નામ, એમાં ન મળે તો અટક સર્ચ કરી અને તમારું નામ ચેક કરી શકો છો. ફક્ત નામ કે અટક કે પિતાનું નામ સિલેક્ટ કરી જોઈ લેવું. આપણે દાખલા તરીકે હું કોઈ પણ એક નામ સર્ચ કરું છું તો એમાં મથુરભાઈ, તો એક મેં સર્ચ કર્યું છે મથુરભાઈ કરી, તો એમાં જેટલા પણ ગામમાં મથુરભાઈ નામના ફોર્મ ભરાણા હશે તે અંદર જોવા મળશે. તો આવી રીતે તમારે ફોર્મ નંબર એટલે કે બીપીએલ નંબર, આ જે ફોર્મ નંબર છે એ બીપીએલ નંબર છે, એમાં નામ, સ્કોર, સર્વે નંબર અને આની ઉપર ક્લિક કરવાથી ફેમિલીના family I D, form number, score, નામ, યાદીમાં કેટલા નામ છે તે સંપૂર્ણ તમને અંદર જોવા મળશે. આવી રીતે જે અપડેટ થઈને યાદી આવેલી છે આવી રીતે તમે જોઈ શકો છો. બીપીએલ યાદીમાં જીરોથી વીસના સ્કોરમાં નામ હોય તો તમે બીપીએલના લાભાર્થી ગણાવશો અને બીપીએલનો દાખલો મળવાપાત્ર છે અને બીપીએલના બધા ફાયદાઓ લાભ મળવાપાત્ર છે. ખાસ નોંધમાં જોવા જઈએ તો બીપીએલ કાર્ડ અને બીપીએલ યાદી બંને વસ્તુ અલગ છે. બીપીએલ કાર્ડ મામલતદારશ્રી ઓફિસની કામગીરી છે, જ્યારે બીપીએલ યાદી, બીપીએલનો દાખલો તમને તાલુકા પંચાયતના આઈડી ઓફિસમાંથી મળશે. બીપીએલ યાદીમાં નામ હોય અને તેમાં જીરોથી વીસનો સ્કોર હોય તો તમને દાખલો મળવાપાત્ર છે આ સરકારના નિયમ મુજબ. બીપીએલનો દાખલો હોય તો તમને વિધવા પેન્શન, વૃદ્ધ પેન્શન અને સરકારી દવાખાનામાં અને શિક્ષણમાં પણ ઉપયોગ થાય છે. તો ખાસ તમારું નામ ચેક કરી અને બીપીએલનો દાખલો કઢાવી લેવો જોઈએ. આભાર. આવા નવા નવા વીડિયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે.